હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે વાત કરવાના છીએ કચ્છ સ્પેશિયલ ભરતી. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને લઈને જે શિક્ષણ વિભાગ સરકાર દ્વારા કચ્છ જિલ્લામાં જે સ્પેશિયલ ભરતી બાબત છે એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને વિડીયોને લાઈક કરશો, જેથી કરી આવનારા આવા તમામ જે શૈક્ષણિક માહિતીને લગતા જે કોઈ પણ વિડીયો છે એની અપડેટ તમારા સુધી સરળતાથી તેની નોટિફિકેશન પહોંચતી રહે. મિત્રો, વાત કરીએ તો જે કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ બાબતે જ્યારે કચ્છમાં સ્પેશિયલ ભરતી બાબતની અપડેટ અમુક સમય પહેલાં જે જાહેર થયું કે કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી થશે, તમામ ભરતી જે થયા બાદ શિક્ષક તરીકે નિમણૂક પામતા જે કોઈ પણ ઉમેદવારો છે એ ઉમેદવારોને આજીવન કચ્છ જિલ્લામાં નોકરી કરવાની શરતે તેઓ જોબ આપવામાં આવશે. આ બધી બાબતોથી આપ સૌ આપણે અવગત છીએ. તો એ બાબતે આજનો વિડીયો છે કે આજે કચ્છ જિલ્લામાં જે સ્પેશિયલ ભરતી થવાની છે એ ભરતી ક્યારે આવશે, આ ભરતીમાં જગ્યામાં વધારો થશે, જે 4100ની વાત છે ભરવાની, એ જગ્યાઓમાં શું વધારો થશે, જે ચાલુ વિદ્યા સહાયકની જે ભરતી છે મિત્રો, 1થી 5માં 5000 અને 6થી 8માં 7000, એમાં શું કચ્છ જિલ્લાની જગ્યાઓનો સમાવેશ થશે કે કેમ? જે આ કચ્છ જિલ્લાની ખાસ ઉમેદવારોને મૂંઝવતો પ્રશ્ન છે કે જે કચ્છ સ્પેશિયલ ભરતી છે, ખાસ કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી શિક્ષકોની ઘટને લઈને, તો એ ભરતીમાં શું જૂની ટેટ પરીક્ષા, ટેટ 1 ટેટ 2 પરીક્ષા વેલિડ ગણાશે કે નવી ટેટ લેવામાં આવશે, શું નવી ટેટ લીધા બાદ ભરતી થશે કે કેમ, એ પણ અહીંયા ઉમેદવારોને મૂંઝવતો પ્રશ્ન છે કે શું નવી ટેટ પરીક્ષા લેવાશે અને ત્યારબાદ આ કચ્છ ખાસ સ્પેશિયલ ભરતી થશે. તો એ બાબતનો આજનો આપણે વિડીયો છે. જે ઉમેદવાર મિત્રો છે એમની એક ખાસ રજૂઆત છે કે જે નવા કેન્ડિડેટ્સ, તાલીમાર્થીઓ બહાર પડે છે અને જે ટેટ પરીક્ષા ગત વર્ષે 2023માં, આગલા વર્ષે 2023માં યોજાઈ હતી, ત્યારબાદ ટેટ 1 કે ટેટ 2 પરીક્ષા યોજાઈ નથી. તો એ ટેટ 1 અને ટેટ 2 પરીક્ષા બાદ ફરી ટેટ 1 ટેટ 2 પરીક્ષા લેવામાં આવે અને કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી કરવામાં આવે એવી એ માગણી ઉમેદવારો કરી રહ્યા છે. એ તમામ બાબતોને લઈને આજની જે ન્યૂઝ અપડેટ છે એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોવા આપ સૌને વિનંતી છે. અવશ્યથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, આપણા મિત્રો સુધી વિડીયોને શેર કરશો અને લાઈક આપવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવા તમામ વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચતા રહે. તો મિત્રો, આ બાબતે જે ન્યૂઝ અપડેટ છે એના વિશે આપણે ચર્ચા કરીએ તો જોઈએ તો મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે કચ્છ સ્પેશિયલ ભરતી છે, આ કચ્છ સ્પેશિયલ ભરતીમાં મહત્તમ કચ્છના ઉમેદવારો મળી રહે તે માટે પ્રયાસો કરવા પડશે. નવા 4100 શિક્ષકોની ખાસ ભરતી પહેલાં ટેટની પરીક્ષા યોજવી પડશે. શિક્ષક બનવા માટે ટેટ ફરજિયાત છે. જે પરીક્ષા મિત્રો આપ સૌ જાણો છો એ પ્રમાણે છેલ્લે વર્ષ 2023માં યોજાઈ હતી. તો એને લઈને આ જે ન્યૂઝ રિપોર્ટ છે એ પ્રમાણે જોઈએ તો જે કચ્છ જિલ્લાની સ્પેશિયલ રિક્રુટમેન્ટ આવવાની છે એ બાબતને લઈને જે ન્યૂઝ રિપોર્ટ છે એ પ્રમાણે જોઈએ તો કચ્છની પ્રાથમિક શાળાઓમાં શિક્ષક ઘટની વ્યાપક સમસ્યાના પગલે સરકાર દ્વારા ખાસ કિસ્સામાં કચ્છમાં 4100 શિક્ષકોની ભરતી કરવાની સૈદ્ધાંતિક જાહેરાત કરાઈ છે. આ જાહેરાતને પખવાડિયું થઈ ગયું છે. જાહેરાત થઈ ત્યારથી ઉમેદવારો અને સંલગ્ન વર્તુળોમાં ભરતી કેવી રીતે થશે તે સહિતની બાબતોને લઈ અનેક તર્ક વિતર્ક અને ચર્ચાઓ થઈ રહી છે. સરકારશ્રી દ્વારા હજી સુધી પરિપત્ર કરી સ્પષ્ટીકરણ કરાયું નથી, પરંતુ હાલની સ્થિતિએ જોઈએ તો શિક્ષકની ભરતી માટે જે ટેટ પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે, જે છેલ્લે 2023માં લેવાઈ હતી. મોટાભાગના અન્ય ભરતીમાં સમાઈ ગયા હોવાથી આ નવી ભરતીમાં પર્યાપ્ત ઉમેદવારો મળી રહે અને નવા ઉમેદવારોને પણ લાભ મળે એ માટે ભરતી પહેલાં, આ ખાસ મિત્રો, નવા ઉમેદવારોને પણ લાભ મળે અને ભરતી પહેલાં ટેટની પરીક્ષા યોજવી જરૂરી હોવાનું સંલગ્ન સૂત્રો જણાવી રહ્યા છે.
શિક્ષણ વિભાગના નિયમો મુજબ ધોરણ 1થી 5માં શિક્ષક બનવા માટે જે ટેટ 1 પરીક્ષા છે અને ધોરણ 6થી 8માં શિક્ષક બનવા માટે ટેટ 2ની પરીક્ષા પાસ કરવી જરૂરી છે. છેલ્લે 2023માં ટેટ 1 પરીક્ષા લેવામાં આવી હતી ત્યારે કુલ 86,025માંથી માત્ર 2697 ઉમેદવારો પાસ થયા હતા. 2023 અગાઉ 2018માં પરીક્ષા લેવાઈ હતી. શિક્ષણ વિભાગે જુલાઈ 2024માં કરેલા ઠરાવમાં સ્પષ્ટ કહ્યું છે કે વર્ષ 2023માં લેવાયેલ ટેટ 1 અને ટેટ 2 જે પરીક્ષાઓ છે એ ઉત્તીર્ણ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી 5 વર્ષ અથવા એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ ટેટ પરીક્ષાનું જો નવું માળખું જાહેર ન થાય ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય ત્યાં સુધી રહેશે. તો જે અગાઉ જે ટેટ પરીક્ષા યોજાઈ છે એ 5 વર્ષ સુધી અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 હેઠળ જ્યારે મિત્રો નવી જે પરીક્ષા પદ્ધતિનું જે નવું નોટિફિકેશન પરીક્ષા પદ્ધતિ અંગેનું જાહેર થતું નથી ત્યાં સુધી એની માન્યતા રહેવાની છે. તો વર્ષ 2023 પહેલાંના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે નહીં, પરંતુ જો કોઈ ઉમેદવાર નિયમ મુજબ વયમર્યાદામાં આવતા હોય તો ભવિષ્યમાં યોજાનાર ટેટ 1 અને ટેટ 2 પરીક્ષામાં ભાગ લઈ શકશે. ટેટ 1 અને ટેટ 2 પરીક્ષામાં ભાગ લઈ શકશે. 2023માં લેવાયેલ ટેટ પરીક્ષામાં પાસ કરેલ ઉમેદવારો મેરિટના ધોરણે અગ્રતાક્રમ મુજબ નિમણૂક મેળવી લેશે, પણ કચ્છમાં ભરતી માટે 2023માં ટેટ પરીક્ષા પાસ ઉમેદવારો ન મળે તેવા સંજોગો સર્જાય તેવી ભીતિ છે, કારણ કે 2023માં ટેટ પરીક્ષા પાસ કરેલા મોટાભાગના ઉમેદવારો સામાન્ય ભરતીમાં નિમણૂક મેળવી લીધી હશે. તો અત્યારે આપણે જાણીએ છીએ એ પ્રમાણે મિત્રો, ખાસ જે 1થી 5ની અંદર જે 5000ની ભરતી છે અને 6થી 8ની અંદર મિત્રો જે 7000ની ભરતી છે, એમાં મોટાભાગના ઉમેદવારો અહીંયા જોબ મેળવી લીધી હશે. તો ત્યારે 2023ના ટેટ પરીક્ષા પાસ કરેલ મોટાભાગના ઉમેદવારો એમાં સામાન્ય ભરતીમાં લાગી ગયા હશે. તેથી જે પછી જે કચ્છ જિલ્લામાં ખાસ ભરતી થનાર છે એમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં સૂચવેલા વિવિધ માનકો સૂચકોને ધ્યાને લઈ તેમાં દર્શાવ્યા મુજબ શિક્ષકો મળી રહે તે હેતુથી આજે ટેટ 1 અને ટેટ 2 પરીક્ષા આયોજન કરી તેમાંથી પસંદ થનાર પરીક્ષાર્થીઓને મેરિટના ધોરણે ભરતી કરવામાં આવે તે જરૂરી હોવાનું સંલગ્ન વર્તુળો જણાવી રહ્યા છે. અને જે ખાસ મિત્રો કે 2 વર્ષની અંદર 20,000 જેટલા તાલીમાર્થી વિદ્યાર્થીઓ અહીંયા બીએડ જેવી જે તાલીમી લાયકાતો છે એ મેળવીને આવ્યા છે, બહાર નીકળ્યા છે, તો એમને પણ અહીંયા લાભ મળી શકે. એ સંજોગોમાં રાજ્યમાં પીટીસી અને બીએડ પાસ કરી દર વર્ષે 10,000 તાલીમાર્થી બહાર નીકળે છે. જો ટેટ 1 2 પરીક્ષાનું આયોજન કરવામાં આવે તો આ 20,000 પરીક્ષાર્થીઓ જે તાલીમાર્થીઓ છે તે પણ એમાં જોડાઈ શકે અને તેમને પણ આ ભરતીની અંદર લાભ મળી શકે. આ જે મિત્રો ભરતી છે 4100ની શિક્ષકોની, 4100 ખાસ કચ્છ જિલ્લાની જે ભરતીની વાત કરીએ છીએ એ, તો એમાં ખાસ શરત છે કે તમારે ત્યાંથી પછી બદલી થશે નહીં અને સમગ્ર નોકરી તમારે નિવૃત્તિ સુધી કચ્છ જિલ્લામાં કરવાની શરતે જ આ નિમણૂક સ્વીકારવાની રહેશે. તો નિવૃત્તિ સુધી કચ્છમાં નોકરી કરવાની છે શરત. તો ખાસ મહત્ત્વની બાબત એ છે કે કચ્છમાં સરકાર દ્વારા જે શિક્ષકો મૂકવામાં આવશે, એટલે કે મિત્રો જે ભરતી કરવામાં આવશે, તેઓ અમુક વર્ષ બાદ ફેરબદલીનો લાભ લઈ પોતાના પસંદગીના જિલ્લામાં બદલી કરાવી લે છે. પરિણામ કચ્છમાં શિક્ષકોની ઘટનો ખાડો પૂરાતો નથી. ત્યારે જે ખાસ ભરતી છે એ કિસ્સામાં જ્યારે 4100 શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નિવૃત્તિ સુધી શિક્ષકોને કચ્છમાં જ નોકરી કરવાની મુખ્ય શરત મૂકવામાં આવે છે. એટલે જ નિમણૂક મળ્યા પછી એમાં જિલ્લા ફેરબદલીના કોઈ અવકાશ રહેશે નહીં. તો મિત્રો, જે શિક્ષક બનવા માટે આ જે નવા 4100 શિક્ષકોની જે કચ્છ જિલ્લામાં ખાસ ભરતીની જે વાત છે એ પહેલાં જાણકાર વર્તુળો પાસેથી અને ઉમેદવારો નવી ટેટની પરીક્ષા ટેટ 1 2 યોજાય એમાં મહત્તમ ઉમેદવારો અને વધુ સારા ઉમેદવારો પણ શિક્ષક તરીકે લાયકાત ધરાવતા ઉમેદવારો પણ તેમાં નિમણૂક પામે એ માટે નવી ટેટ 1 2 લેવાય એવું ઈચ્છી રહ્યા છે. અને આ જે શિક્ષક 4100 શિક્ષકોની ખાસ રિક્રુટમેન્ટ છે કચ્છ જિલ્લામાં, એ પહેલાં આ પરીક્ષા યોજાય એવી માગ છે અને જે ટેટ 1 2 પરીક્ષાના આધારે અહીંયા ભરતી થાય. આ જે કચ્છ જિલ્લાની ભરતી છે એ સમગ્ર ભરતી પણ નિવૃત્તિ સુધી કચ્છમાં જ નોકરી કરવાની શરત હોય, તેઓ સમગ્ર નોકરી પૂરી કરવાની રહેશે. હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું કે કઈ રીતે આ ભરતી થાય છે અને ટેટ 1 પરીક્ષા, ટેટ 1 ટેટ 2 યોજી ત્યારબાદ નવી ભરતી થાય છે કે તેને પેરેલલ ભરતી આપે શરૂ થાય છે. જે નિમણૂક પામનાર શિક્ષકો છે એ પહેલાં જે અત્યારે સામાન્ય ભરતી ચાલી રહી છે 5000 અને 7000ની જે અત્યારે હાલમાં પ્રગતિમાં છે, જે ક્રમિક ભરતી થઈ રહી છે, એ ક્રમિક ભરતી છે એ સામાન્ય ભરતીમાં નિમણૂક બાદ આ આજે કચ્છ જિલ્લાની સ્પેશિયલ રિક્રુટમેન્ટ આવી શકે. એની પહેલાં ટેટ 1 2 પરીક્ષા યોજાય છે કે શું એ આવનારા સમયમાં જ ખ્યાલ આવે, પણ હાલની મળતી માહિતી પ્રમાણે નવા જે 4100 શિક્ષકો માટે ખાસ ભરતી કચ્છ જિલ્લા માટે અપડેટ આજના વિડીયોમાં આપણે જોઈ. તો આવી અપડેટ માટે આપણી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.